મા પાસે એટલા માટે આવીએ છીએ કે અમારો પરિવાર સુખી રહે, અમારા પરિવારમાંથી સંસ્કાર ન જાય. અને આપણે આપ તમારા જેટલા અહીં બેઠા છે એ બધા વતી અને મારા વતી, આપણા બધાય વતી આપણે એમ કહીએ કે હે કકુમા, એ લેંબોચમાં પૈસા ને ગાડીઓ તો અમારી લાયકાત હોય તો આપજે, ના નથી, જોઈએ છે, પણ અમારી લાયકાત હોય તો આ બધું આપજે, પણ અમારા કુળની આબરૂ કાયમના માટે હાચવી લેજે, એનાથી મોટું જગતમાં બીજું કાંઈ નથી. માં લાજ રાખ તો જીવ રાખ, લાજવીણ જીવ મરેખ, માડી માગું તું કને રાખ તો ભે ભેળા બે ભેળા રાખ. એટલે એવી એક લાજની રાખણહારમાં કેવી હોય, એને તમે કોઈ નામ દ્યો, જુદા જુદા નામથી આપણે બધા માતાજીને ઓળખીએ. લેંબોચ કહીએ, આવડ કહીએ, મોગલ કહીએ, પીઠળ કહીએ, જે કહીએ તે, પણ શક્તિ તત્વ જે એક છે એ કામ કરે છે. એટલે એક આ વાર્તા નાનકડી સાંભળજો, મજા આવશે. આપ બધાને શ્રદ્ધા સાથે જોડાઈ એના માટે અત્યારે આ યુગમાં બહુ જરૂરી છે. આપણે ખૂબ અળિયું કાઢ્યું પણ અંદરથી શાંત નથી રહેતા. અત્યારે અંદરથી કોઈક ને કોઈક કંઈક ને કંઈક ડિપ્રેશન હોય છે, આપ જાણો છો. એ ન થાય એના માટે આ જગદંબાઓ બહુ જરૂરી છે. અમારી સૌરાષ્ટ્રની ધરતીમાં બનેલી ઘટના છે. ગાંડી ગીર રાણા, આજથી એકાદ હજાર વર્ષ પહેલાની આ વાત છે, એક હજાર વર્ષ પહેલાની. રાણા જગા કરી અને પોરબંદરના રાજા કહેવા કે છે, અને એ રાણા જગા પોતાની વાર લઈ પોતાના માણસો હજાર બારસો કે પંદરસો ની આસપાસ માણસો લઈ અને ગીરમાં નીકળેલા. ગાંડી ગીરમાં પોતે હાથીની અંબાડી માથે બેઠા છે. હારે બધા ઘોડે સવારો, પગપાળા, ઊંટ છે ભેળા, ઊંટમાં બધું હટાણું, જ્યાં બપોર થાય ત્યાં રસોયા ભેળા રાંધી અને જમી લે. હાંજ પડે ત્યાં તંબુ તણાઈ જાય, રોકાઈ જાય, રસોયા ભેળા રસોઈ બની જાય. અને ગાંડી ગીરમાં આવ્યા ફરતા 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 પણ ગીર આવી ભાઈ. અજબ ખંજરી જ્યાં બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી જ્યાં પાડ તણા જીલે પડસંદા પ્રજાંગડી ખમ પહાડ તણી જ્યાં જીવન હાટા શીર તણા ગાજે જંગલ ગીર તણા વડવડ વાયે જકિયા આળસર ટકિયા આણ મેલી જટા મોકળી જડતર ઊભા જાણ. દોઢ દોઢ વીઘાના વડલા અડીખમ ગાંડી ગીરમાં ઊભા હોય અને ઈ હાવજડાની ડણકું થતી હોય, પંખીડાના કલરવ થતા હતા. અને એવી ગાંડી ગીરમાં એ રાણા જગાની વાર ઉતરી. એમાં એક નદી આવી. નદીમાં પાણી પીવા માટે બધી વાર આખી ધીરે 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 ઉતરે છે. એમાં રાણા જગાની એની હારે પોતાના મંત્રી હતા, એની નજર પડે. નદીના સામે કાંઠે રેતીમાં અને ધૂળમાં માલધારીના બાળકો રમતા હતા, ચારણના બાળકો નેહડાના રમતા હતા. એટલે રાણા જગાએ કીધું કે આ હા હા, આવા જંગલમાં આવી ગીરમાં આ બાળકોને જરાય ડર નથી ને કેવા ધૂળમાં રમે છે. પણ મંત્રી એમ બોલી ગયો કે અરે બિચારા જોતો સારણના માલધારીના છોકરા ધૂળમાં રમે બિચારા. એ ધૂળમાં રમે છે બિચારા, એ શબ્દ બાળકો રમતા હતા એ સાંભળી ગયા. એમાં સાત આઠ વર્ષનો એક બાળક એ આમ ધૂળમાં રમતો હતો, ઓલા કુબલા બનાવતો હતો, એમાં બિચારા ધૂળમાં રમે એ શબ્દ જ્યાં સાંભળાણો, બિચારા બિચારા ધૂળમાં રમે એ શબ્દ સંભળાણો એટલે આંખમાં આંખ નાખી મંત્રીને, કોણે આઠ નવ વર્ષના બાળકે આંખમાં આંખ નાખીને આમ જોયું અને આમ હાથ ખખેરીને બાળક ભાગ્યો. એ બાળક પોતે ભાગ્યો, બીજા બાળક ભેળા રમતા હતા એ મીંડા ભાગવા. ઘરે ગયા, એસીક વર્ષનો એસીક પંચ્યાસી વર્ષનો ડોહો ચારણ છે, એ ઢોલીએ બેઠો બેઠો હોકો પીવે છે. અંગરખું કેડિયું છે એ ખીતીએ ટીંગાડેલું, પાઘડી છે એ પણ ખીતીએ ટીંગાડેલી, અને બેઠો બેઠો હોકો પીએ. ન્યા જઈને કીધું કે દાદા, બાળકોએ, દાદા એ દાદા, આપણે બિચારા છીએ? હે કે આપણે બિચારા કહેવાય? અરે બેટા, જેને ઘરે માતાજી રમતી હોય એ બિચારા કેવી રીતે હોઈ શકે? આપણે ઘરે જગદંબાઓ બેઠી છે, આપણે માના ઉપાસક, આપણે થોડા બિચારા હોઈએ. કોણે કીધું બિચારા? કે અહીંયા રાજા એક છે અને એનો મંત્રી છે અને કેટલા બધા માણસો ભેળા છે અને હાથી ને ઘોડા ને હાંડિયા ને બધા નીકળ્યા છે, નદીમાં જો ઉતર્યા છે, પાણી પીવે છે. એમાં એક મંત્રી જેવો માણસ હતો ને, એણે એમ કીધું કે બિચારા સારણના બાળકો, માલધારીના બાળકો બિચારા ધૂળમાં રમે છે. એવું કીધું કે હા. અને આમ ઊભો થયો ડોહો એસી પંચ્યાસી વર્ષનો, પાઘડી લઈને માથે મૂકી, પોતાની પાઘડી પહેરી, કેડિયું નાખ્યું, સડાપ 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 ડગલા માનતો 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 જાય છે. અહીંયા જેટલા બેઠા છો આપ બધાય શ્રદ્ધાથી જોડાયેલા, એટલે આ શ્રદ્ધાની વાત કરું છું. છેલ્લે ઈ આવી નદીને કાંઠે, સામે કાંઠેથી આરે ઉતર્યો ચારણ, બુઢો ચારણ. અને આમ જોયું તાર રાણા જગા ને બધા જોયા મંત્રીને, કીધું રામ રામ, જય માતાજી, જય માતાજી બાપા, જય માતાજી. અને એ વખતે બુઢા ચારણે એટલું કીધું રાણા જગાને, મહારાજ અહીંયા અમારું નેહડું છે બાપા, આમ તમે વૈયા જાવ એમ હાલતા હશે કાંઈ, અમારે ત્યાં સાહુ પીતા જાઓ એટલે ભોજન કરતા જાવ એમ. અરે કે બાપા અમારી આરે હજારથી વધારે માણસો છે અને ક્યારેક આવશું આમ તેમ રકઝક થઈ. ગઢવી જે ચારણ બાપા છે એ માનતા નથી અને રાજા ના પાડે કે ભાઈ આટલા બધાની વ્યવસ્થા નેહડામાં થોડી થાય એમ. એટલે મંત્રી આડો આવ્યો, મંત્રી હોશિયાર, એને એમ કે હું બુદ્ધિથી સમજાવી દઉં. આગળ આવીને મહારાજને ઈશારો કરી દીધો કે તમે બોલતા નહીં. આગળ આવીને કે ચારણદેવ સાંભળો, તમારી ભાવનાને વંદન છે, પણ અમારા અમારાથી ન અવાય. કેમ ન અવાય? ન અવાય એનું એક જ કારણ છે કે અમારા મહારાજને સોનાના વાસણમાં જમવાનો નિયમ છે. હવે સોનાના વાસણ અમારી જ્યાં રસોઈ બને ને ત્યાં અમારે તો ભેગા જ છે, પણ એને એવું નિયમ, પોતાની રસોઈ અમારી ખાય તો અમારા વાસણમાં ખાવાનું, સામે કોઈ જમવા બોલાવે તો એના હોનાના વાસણ હોય તો એમાં જમી હગે. હવે તમારે નેહડામાં કઈ હોનાના વાસણ થોડા હોય, તાહળિયું થાળીયું વાટકા ને બધું. અને ચારણ એક ક્ષણ માટે આમ ગમ ખાઈ ગયો કે હે એમ કે હોનાના વાસણમાં જમે. એક ક્ષણમાં નક્કી કરી લીધું કે હવે જે થાય. અને એણે એમ કીધું કે તો મંત્રી સાંભળી લે, તને કહું તારા મહારાજને કહી દે ને બધાને કહી દો, મહારાજને હોનાના વાસણમાં જમવાનું નિયમ છે ને તમારા? કે હા. કે તમારો મહારાજ એક નહીં, તું મંત્રી એક નહીં, પણ જેટલા માણસ તમારા ભેળા બધાય છે હજારથી વધારે, એ બધાયને હોનાના વાસણમાં જમાડે તો માનજે કે નેહડામાં બેઠેલી જગદંબાએ જમાડ્યા છે, ભલા માણસ જોગમાએ જમાડ્યા છે, માએ તો માનજે શક્તિએ જમાડ્યા છે. શક્તિ ધારે કરી શકે. અહીંયા જેટલા આપતા હશે આમાં ફાળા રૂપે અહીં ઘોળ કરે એને માતાજી ખૂબ આપે. આપવું એ નાની વસ્તુ નથી. દાતારી તત્વ હોય તો આપી હગાય, નકર બીજે ઘણે ઠકાણે વયું જાય. આનું નક્કી ન હોય, આ ગમે ત્યાં જાય ખરું. આના આ આ પડ્યું રહેવામાં આમ હક જ ન હોય આને, એ ગમે ત્યાં જાય. હારે ઠેકાણે ન વપરાય બીજા કુંડાળામાં જાય, પણ જાય વાત. પણ અહીંયા જેટલા આપે છે એને વંદન છે, આપે એ સારી વાત કહેવાય. પણ એના પૂર્વના પુણ્ય હોય ને તો આવા ધર્મના કાર્યમાં આપી હકાય છે, આવા માતાજીના કાર્યમાં આપી હકાય છે. એના ઉપર એ માની તો કૃપા તો હોય જ, માં કકુ માની તો જ આપી શકે. એટલે આપતા હોય એ ભાગ્યશાળી છે. એમ આયા ચારણે કીધું બધાયને, પછી તો લઈ ગયા. મોટી મોટી આંબલીઓ વડલા હેઠ ઉતારા નખાણા. આ બાજુ નેહડામાં કહેવાય ગયું રોટલા મંડો ઘડવા, માણસ બહુ જાજુ છે. નેહડામાંથી માલધારીના દીકરીઓ બધા ભેળા થયા, મીંડ્યા રોટલા ઘડવા, હાકરું મીંડી દળાવવા, અને બાર પોરા દહીં હતા એને ઘોળી નાખ્યા અને ઘોળવા બનાવી નાખ્યા. હવારના પહરમાંથી આવીને દોવાયેલા દૂધ હતા એ દૂધના દોણા ભરાણા. જે એ વખતની રસોઈ શાક જે કાંઈ હશે એ બધું બની ધીરે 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 મીંડું તૈયાર થવા. અમુક સમય લાગતા કલાક બે કલાક કે જે સમય લાગ્યો હોય તે ભોજન તૈયાર થયા. માણસે આવીને કીધું, બાપા હવે મહેમાનને બેહારી દ્યો, ભોજન તૈયાર છે. અને એ વખતે બુઢો ચારણ ધીરે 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 ડગલા માંડ્યા કે આ હા હા, ભોજન તૈયાર થઈ ગયું. હવે તો મા સિવાય કોણ આધાર હોય. ઝૂંપડામાં ગોખલું ગોખલામાં માના ફળા હતા જગદંબાના કુળદેવીના. ન્યા જઈને કીધું કે હે માં, હે ચામુંડા, હે જગદંબા, હે જાગતી જોત, મારે આજ દી સુધી મેં કોઈ દી તારી પાસે માગ્યું નથી, તે માગવાની જરૂર નથી પડવા દીધી. માં મારા માટે કાંઈ નથી માગતો કોઈ દી, પણ બોલાઈ ગયું છે વટને ખાતર માં આ જેટલા માણસ છે એ માણસને હોનાના વાસણમાં જમાડવા છે. કાં તો હું ખોળિયામાંથી પ્રાણ છોડી દઉં, નકર આની વ્યવસ્થા માં તારે કરવાની છે. ફળા બેહી ગયો, આતરવાહી પાઘડી નાખીને ફળાની સામે બેહી ગયો ચારણ. હે માં, માં જાગ, માં પ્રસન્ન થા. આવડ ખોડ ગાય ગાય મોગલ મસરાળી માત જાગ મેલડી જાગ જ્વાળા ડાઢાળી અંબે કર્નલ ગાય ગાય બહુસર બિરદાળી હાલી આવી હિંગોળ ગેલ રાજલ મહાકાળી સમરથ સભી નવલખ જગત જોરાજીની ચારણા ઉપરે દેવી આવો ગવી સેવક કાજ સુધારણા આવો આશા પુરા વળી આવો વેરાઈ મઢે ગટેસી માત સોરઠી છેણલ બાઈ સિકોતર સદરાય વડી વિહોત વડેચી વેગે ગાવી વાંકાઈ દેવ ગાવો ડુંગરેચી ગાવજો માત પીઠળ ગઠે કર જોડી હાવળ કરા હાંભળો અરજ નવલખ સખત ગાવો નહજો ઉપરા સોરાસી ચારણા લાખ નવ લોબડિયાળી છપ્પન કરોડ ચામુંડ ખરી જોગણ ખપરાળી તરસુળાળી તેમ ધૂણતી ધાબળિયાળી શક્તિ માતા સર્વ તરુણ બુઢી અરુ બાળી. હે જગદંબા જગદંબા માં, એ આવી જા હવે. હવે મારે સોનાના વાસણ જોઈએ છે. ખમા ખમા ખમા, જેને કહેવાય ઉપાસના માની, જેને કહેવાય ભક્તિમાં જાણે તાર લાગી ગયો. અને ચારણની આંખ બંધ થઈ, તંદ્રામાં વયો ગયો. ફળામાંથી જાણે અવાજ આવ્યો, મીડી જાણે નાટી બોલવા અને પ્રગટ થઈ માં, માગી લે ચારણ, માગી લે, તારે મરવું ન પડે. માને પૂંજી હોય દીકરાને કોઈ દી મરવાનો વારો આવે તો તો જગદંબાને પૂજી ન પૂજી ભલા માણ. એકવાર વિશ્વાસ હોય તો થાય. અને માએ કીધું માગી લે, કે માં મારા માટે કાંઈ નહીં, એ વાસણે હું નહીં રાખું, એને આપી દઈશ, પણ સોનાના વાસણ જોઈ મારે આને બધાને જમાડવા છે. ને એ વખતે માએ કીધું કે જા ચારણ, તારા ઘરના પછવાડે વડલો છે મોટો અડીખમ નીચી ડાળ્યું વાળો, ત્યાં લાકડી લઈને મીંડ ડાળે મારવા, ગોળિયાને ભેળા લેતો જા. જેટલા પાંદડામાં લાકડી લાગે ને હોરવા મીંડ, પાંદડા ધરતી માથે પડે એટલા હોનાના વાસણ થઈ જાય તો માનજે કે જોગમાએ આપ્યા છે, તારી કુળદેવી આપ્યા, જગદંબાએ આપ્યા છે. અને મિત્રો ચારણ રાજી થઈ ગયો, થોડા ગોવાળિયાને બોલાવીને ઘર પછવાડે જઈને મીંડો ખેરવા અને મીંડા ઢગલા થવા દે. ઈ હોનાની જેને કહેવાય તાહાળીઓ થાળીઓ મીંડા થપ્પા મારવા ગોવાળિયા. આ બાજુ હાકલ પડી, હરી હર કેતાની હારે હાડલું કરતું હજાર બારસો પંદરસો ની આસપાસ જે માણસ હતું બધા જમવા બેહી ગયા. અને ઈ ભોજનિયા મીઠડા ભોજનિયા જમાડ્યા, બધા તૃપ્ત થયા. હા હા બસ સરસ. અહીંયા પૂજ્ય હા હા અમારે મોહનભાઈ અને કાનાભાઈ એ બે અત્યારે ભોળ કરી રહ્યા છે. ઘણી બધી ફરમાઈશો છે જુદી જુદી, પણ મને આ પ્રસંગ બહુ ગમે છે એટલા માટે એને મેં કીધું એમ જગદંબા એને ખૂબ આપે, એનો ખૂબ પ્રેમ છે અને ભુવાજીને ખૂબ માને છે. એટલે મોહનભાઈ અને કાનાભાઈ આપને આપના પરિવારને ખૂબ અભિનંદન. અને આ વાત સાંભળજો, મજા આવશે તમને. કહેવાય છે કે જમી લીધા પછી ચારણે એમ કીધું કે બધાય બરોબર જમ્યા ને બાપા, કોઈને કાંઈ તકલીફ નથી પડી ને? સોનાના વાસણમાં જમાડી દીધા હો બધાને. બધા જોવા માંડ્યા કે અહીંયા એટલા બધા વાસણ હશે કેમ? પણ જમી લીધા પછી કીધું કે હા બાપા બરાબર જમ્યા. રાણા જગાએ કીધું, મહારાજ તો બહુ વિવેકી હતા, એણે કીધું કે બાપા તમારો ઋણ અમારા ઉપર રહ્યું કે અમને જંગલમાં તમે જમાડ્યા. તો કે એ તો બધું બરાબર છે, પણ હવે બધાય જમી લીધું હોય તો આ હોહના વાસણ લેતા જજો ભેગા. તો અમુક તો એકાબીજાનું કોણીયું મીંડા મારવા, હાલે લઈ કે આ તો એક થાળી તાહળીમાં દીકરા લગ્ન થઈ જાય, આ તો સારું કહેવાય. પણ મહારાજ તો મહારાજ હોય ને, એણે કીધું કે ઈ નો લઈ જવાય અમારાથી, તમારા વાસણ અમે એક તો જમ્યાન માથે હોનાના વાસણ લઈ જવાય, કવિરાજ શું ગઢવી વાત કરો ચારણદેવ, નહીં તમારે લઈ જવાના છે. મંત્રી મીંડો બોલવા કે ઈ નો લઈ જવાય, આમ તેમ તમારા વાસણ અમે હું કામ લઈ જાય, એવું મંત્રી મીંડો આડો બોલવા. ઈ વખતે એણે હા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઘડીક ઉભા રહ્યો ભુવાજી. એટલે એને કીધું કે ભાઈ આ વાસણ તમે લેતા જાજો બધા. એટલે મંત્રી મીંડો કહેવા કે અમે તમારા શું કામે લઈ જાય, કે તમે તમારા વાસણ અમારાથી ન લેવાય. એ વખતે ચારણ દેવે જવાબ આપ્યો, સાંભળજો. એણે કીધું કે તમારે એટલા માટે વાસણ લઈ જવાના છે કે તમારા જમેલા હેઠા વાસણ ધોવે એવું અમારા નેહડામાં કોઈ બિચારું નથી, એટલા માટે આ વાસણ તમારે લઈ જવાના છે. જ્યારે બાળકો ધૂળમાં રમતા હતા ત્યારે એણે કીધું હતું ને કે બિચારા ધૂળમાં રમે, એટલે કીધું કે તમારા વાસણ હેઠા ધોવે એવા અહીં કોઈ બિચારા નથી, એટલે તમારા વાસણ તમે લેતા જજો. એ જગદંબા છે, એ માં છે, એ માની કૃપા ઉતરે તો જગતના ચોકમાં હોનાના વાસણથી દુનિયામાં તમે જમાડી શકો. એટલા માટે કે ગગડે એ નગારા કકુ માના ધામ મારે. જય હો, જય હો. પરમ પૂજ્ય મલા બાપા ભુવાજી અને સાહરભાઈ આલ પ્રકાશભાઈ ભુવાજી અને રામ લક્ષ્મણની જોડી છે બે, એટલે બે ભાઈને જગદંબા જોગમાયાના કાયમના માટે રખવાળા રીએ માં કકુમાના અને માં લેબોચમાના બે રામ લક્ષ્મણની જોડી જેવા ભાઈઓને એટલા માટે ગગડે નગારા માડી તારા ધામ મારે, ઉગે રૂડું પુણ્યવાળું પર પાતરે ગગડે નગારા કંકુમાના ધામ મા. આહા, માડી તારી દયાનો દરિયો આયા કુગવે રે, માતાજીની દયાનો દરિયો કેવો કુગવે રે, એ મારુડા નેહરુ પિય મારા નાવ રે ગગડે નગારા માડી તારા ગામમાં. આહા, હા, રૂડી રળિયામણી અને હરિયાળી ને વળી હેતા, પણ ચારણ ઘર નથી છોડવી. તારા પહુને પાછા વાળ સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો. હા, સાહેબો રે ગોવાળિયો મારો, અરે સાહેબો રે ગોવાળિયો, હું ગોવાલણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી. હા, વાહ વાહ. કુમારના ભુવાજી પ્રકાશ ભુવાજી અને પ્રકાશ ભુવાજીના લાડકવાયા દીકરા એવા અમિત ભુવાજી, જય હો. આ ભુવાજી એટલા માટે સાહેબો ડુંગર ગીરનો મારો, સાહેબો ડુંગર ગીરનો. હા અમિત ભુવાજી, અરે સાહેબો ડુંગર ગીરનો રે મારો સાહેબો ડુંગર ગીરનો, હું ડુંગરડાની રીછડી મારા યુવાલમ હારે રમતી. જય હો, વાહ વાહ.
આહા આહા. આપણે ત્યાં એવું કહેવાય પુત્રના પગ પારણેથી. હજી ઉંમર બહુ નાની છે અમિત ભુવાજીની, બાળક છે, પણ એ બેઠા આ મેં પૂછ્યું, મેં કીધું ગાવ છો તું ગા છો એમ? મને એમ કે કોઈ હશે બહારથી, તો એને તોય એમ ન કીધું કે હું ભુવાજીનો દીકરો છું કે આમ તેમ કા અમારું કાંઈ નહીં. ના ના, એ કે હું તો ખાલી બેઠો છું એમ. અને એની એને ભગવતી જોગમાયા માં કકુમાને આપણે એમ કે કાયમના માટે એને હાઈજે રીએ અને ભેળી રીએ, હાકલે હાજર થાય માં, એટલા માટે એ એ અમિત ભુવાજીને હાય જે રે કે જાગતી જોગ માયા. એ એની વાડી હું રાખજે લીલી કે જાગતી જોગ માયા. જય હો. આહા. એ સાહેબો ઘેરો ઘૂંઘટો મારો, ઘૂંઘટો મારો, સાહેબો ઘેરો ઘૂંઘટો રે મારો, સાહેબો ઘેરો ઘૂંઘટો. અન હું મૂંગી મારી આગવાલાના સંગમાં હું તો શોભતી. અરે સાહેબો રે ગોવાળિયો રે મારો, સાહેબો રે ગોવાળિયો, હું ગોવાલણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી, શ્યામ રાધાની જોડલી. છેલ્લે શ્રદ્ધા અને ભાવની એક નાનકડી વાત કહી મારા શબ્દોને વિરામ આપીશ. આ બધા જરૂર સાંભળજો, ભાવથી જોડાયેલા છે. આપણે આપણે આવા ધામમાં આવીએ છીએ.